તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રોને. તો મિત્રો, મેઘ દાદાની, વરસાદ દાદાની સિઝન ચાલુ છે. તો મેઘ દાદા તો રાત્રે પણ જોરદાર વરસ્યા હતા, અત્યારે પણ વરસ્યા છે આખો દિવસ. તો અત્યારે સરસ મજાનું જમવાનું બનાવ્યું છે તમારા રેખાબેને. તો બાજરીના રોટલા તો તૈયાર થઈ રહ્યા છે, પણ રેખાજી, શાકમાં શું બનાવ્યું છે કહો?
હમ ભાજીની દાળ,
ભાજીને મગની દાળ.
મગની દાળ મિક્સ બનાવી. દેખી
તો જુઓ, સરસ મજાની મેથીની ભાજી અને મગની દાળ સરસ મજાની રોટ મેં લસણ નાખીને બનાવી છે.
મરચાં ચટણી છે,
અને આ સરસ મજાની મરચાંની
ચટણી બનાવી, ખીચડી બનાવી તુવેરની દાળ.
ચટણી બનાવી છે, ખીચડી બનાવી છે તુવેરની દાળની, અને તૈયાર થાય છે બાજરીના રોટલા.
રોટલા જમવું હોય તો આવજો.
તો જમવા પધારજો મિત્રો. બાજરીનો એક રોટલો ખાવ ને ઘઉંની દસ રોટલી ખાવ. ઘઉંની દસ રોટલી બરોબર એક બાજરીનો રોટલો. તો મિત્રો, બાજરીનો રોટલો ખાવાથી સરસ મજાનો શરીરની અંદર તાકાત રહે છે અને ઠંડા વાતાવરણમાં શરીરમાં ગરમાવો રહે છે. તો બાજરીનો રોટલો ખાવો જોઈએ આવા ઠંડા વાતાવરણમાં, કે જેથી કરીને તમારું શરીરનું ટેમ્પરેચર ઠંડીથી બચ્યું રહે, તમારા શરીરનું ટેમ્પરેચર ગરમ રહે અને ઠંડીથી એનો બચાવ કરે. તો બાળકોને પણ આવું સરસ મજાનું દેશી જમવાનું જમવાની આદત પાડો, તો જેથી કરીને બાળકો પણ આપણા હેલ્ધી રહે અને મજબૂત સ્ટ્રોંગ બને.
હું એક એક મરચાં હું બાકી.
<laughs> જો તમારા રેખાબેન કામ કરતા જાય છે, એક બાજુ રોટલા તૈયાર કરે છે અને નાની નાની વસ્તુઓ બધી શાક ને ચટણી ને એવું બહાર મૂકવા જાય છે. જો એક ફોટો પાડું મસ્ત. એ ગરમા ગરમ બાજરીના રોટલા, મેથી દાળનું શાક, સરસ મજાની લસણની ચટણી. તો સૌ ભાઈ મિત્રોને, યુટ્યુબ પરિવાર, ફેમિલી મિત્રોને જમવાનું આમંત્રણ છે એ અમારા તરફથી. તો આવું સરસ મજાનું જમવાનું બનાવો આવા વરસાદની સિઝનમાં, કે જેથી કરીને શરીર પર તમારું હેલ્ધી રહે અને શરીરમાં ગરમાવો પણ રહે, ઠંડીથી તમને રાહત પણ મળી રહે.
હમ બાજરી રોટલા તો ખાવા જ જોઈએ.
બાજરી બાજરીનો રોટલા તો ખાવા જ જોઈએ ઠંડીની સિઝનમાં.
ઘઉંના તો ખાવા, ઘઉંના દસ ખાય તો ના થાય.
અને બાજરીના રોટલાથી એક પણ સારું, ઘણી બીમારીઓ દૂર રહે, પછી તમારું ડાયાબિટીસ, શુગર હોય એ પણ કંટ્રોલ રહે. બાજરીનો આ લાભ છે.
ડાયાબિટીસના પેશન્ટ માટે તો બાજરીના રોટલા અને શાક બીજું ગમે તે ચાલે, સરસ મજાનું, તો એમાં ડાયાબિટીસમાં તકલીફ ના પડે.
તો આપણે એક રોટલો તૈયાર થઈ જવાનો છે મસ્ત.
તો આ એક રોટલો તૈયાર થઈ ગયો છે.
બીજો બનાવીને તૈયાર રાખો આપણે હાથમાં.
એક રોટલો તૈયાર થઈ ગયો છે, બીજો એમના હાથમાં છે. તો સરસ મજાનો રોટલો તૈયાર થઈ જાય આપણો બાજરીનો, એટલે પછી આપણે જમીએ. તો તમે પણ જમવા પધારજો.
ત્રણ બનાવું
ત્રણ બનાવી દો સરસ મજાના. અમે બે જણ છીએ જમનારા, તો ત્રણ જણ પણ બધા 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 આઠ સરસ મજાનો કડક કડક બાજરીનો રોટલો અને મેથી દાળની મેથી અને મગ દાળની ભાજીનું શાક,
ત્રણ જોઈ કડક રોટલો બનાવે આપણે. ખીચડી તુવેરની દાળની ખીચડી તો બનાવવી જ પડે.
સોરી મેથી અને મગની દાળનું શાક છે, સરસ મજાનું લસણ બસણ નાખેલું.
લસણ તો જોઈએ જ ભાજીમાં, તો તો સારું લાગે.
અને ખીચડી પણ બનાવી છે તુવેરની દાળની.
ખીચડી તો બનાવવી પડે તો બનાવીશું.
તો અમારું આજનું સરસ મજાનું આ જમવાનું તૈયાર થયું છે.
તો આપણે છેલ્લો લાસ્ટ રોટલો બનાવી દઈએ, પછી ખાવા બેસીએ.
એક રોટલો બની ગયો, બીજો રોટલો ચડવા મૂકી દીધેલો છે અને ત્રીજો રોટલો તૈયાર થાય છે. તમારા રેખાબેન ત્રીજો રોટલો તૈયાર કરે છે.
મને ઘઉંના લોટમાં વધારે વાર લાગે, બાજરીનામાં તો વાર જ ના લાગે.
પણ બાજરીના રોટલા જમવાની મજા આવી જાય ને.
મને ઘઉંના લોટમાં નહીં કંટાળો આવે. બાજરી લોટ તો દસ જતા કેમ કે બનાવી દે, ઘઉંનો લોટ નહીં ગમતો. એ વળી બાંધવાનો વણવાનો, બધી ડબલ મહેનત કરવાની.
તો આવી રીતે સરસ મજાના બાજરીના રોટલા બને. જો ટાપાટાપ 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 થાપીને બાજરીનો રોટલો બને હથેળીમાં. સરસ મજાનો ગોળ બાજરીનો રોટલો બનશે. આવી રીતના એને થાપતું જવાનું લોહી વારીને. એક બાજુ રોટલો બનતો જાય, બીજી બાજુ રોટલો ચડતો જાય.
એટલે વાસણ એ બહાર મૂકી ફટાફટ.
વાસણ બધા બહાર મૂકી આવો ફટોફટ.
ગરમા ગરમ બાજરીના રોટલા, બાજરીના રોટલા, બાજરીના રોટલા, બાજરીના રોટલા, બાજરીના રોટલા. આમ બામ બામ બામ. ગાય ગા બાજરીના રોટલા તૈયાર થાય. તો ચલો.
અમારા ગામડામાં બાજરીના રોટલા દાઢિયા વગર રોપા હોય ને તો બાજરીના રોટલા દાળ ને કઢી જ આવે ખાવાની.
હા હા, ડાંગર જ્યારે રોપવાની હોય અત્યારે આ સિઝનમાં વાઢવાની હોય, રોપવાની હોય, એટલે મજૂરોના દાળ ને બાજરીના રોટલા કાં તો કઢી ને બાજરીના રોટલા સરસ મજાના જમાડવા પડે.
વાઢવાની હોય, રોપવાની હોય, ડુંગળી બટાકાનું શાક હોય.
કાં તો રસાવાળું ડુંગળી બટાકાનું શાક હોય.
કેમ કે રોજના દસ દસ દાડિયા હોય મજૂર, એટલે રોટલા તો વધારે જ જોઈએ.
રોજના દસ દસ દાળિયા હોય મજૂર કામ કરનારા, એટલે એક મજૂર પાછળ આવી રીતને જમવાનું તૈયાર થાય.
એક મજૂર પાછળ બે રોટલા ગણવાના. આપણે રમેશ કાકા ત્યાં તો બહારથી જ લાવે રોટલા, ખાલી શાક જ ઘરે બને. કેમ કે અમે તો એટલા બધા બનાવવાના હોય એટલે એમાં તો કેટલા મજૂર હોય રોજના. એમાં તો
તો ચલો બાય બાય કરી દો હવે.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
તો પધારો જમવા માટે. શું જમવાનું?
ખીચડી, મેથી દાળનું શાક, ભાજી મેથી દાળ,
ખીચડી, ભાજી મેથી દાળનું શાક, સરસ મજાની ચટણી અને બાજરીના રોટલા.
બાજરીના રોટલા, મરચાંની ચટણી.
તો પધારજો મિત્રો. જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બાય બાય કહી દો ઓલ યુટ્યુબ ફેમિલી મિત્રોને.
Bye bye, bye bye, bye bye.
હાથ લાંબો કરો તો.